આ ટીવી તોડી નાખ્યું. અને બહારગામથી મંગાવ્યું તું.
હવે તમને નો તૂટે એવું અપાવું તો?
અહીંયા ક્યાં મળશે આવું ટીવી?
લબાચા નો હાલે, આ કઈ લબાચા હાલે?
અગો ટીવી અપાવ ત્યાં. આ તો ઘાવ
આ લબાચા હાલે?
એ ભાઈ, અમે ટીવી ફોડી નાખી હો. નવી જોઈ મારે.
મને નો તૂટે એવું અપાવું તો?
હા તો લઈ ચાલ.
હા, લઈ જાઓ, બેસ. લઈ જા આમાં. બેઠ બેટા ભાઈ.
લા, ક્યાં લઈ આવ્યો તું?
હવે તને એવી ટીવી અપાવું કે તું માથે ચડીને ડાન્સ કરીશ ને.
તું ટીવી
અપાવું કઈ નહીં જાવ, તને ટીવી અપાવું છું, કહું છું ને.
હા તો અપાવે.
હા, અપાવું છું, જો તને લાવ્યો છું હાલ. પણ વાત તો સાંભળ ભાઈબંધ, શ્યામ ઇલેક્ટ્રોનિક ભાવનગરમાં બ્રાન્ચ ઓપન થઈ છે, ત્યાં તને લાવ્યો છું. ચશ્મા તો કાઢ તો ખબર પડે.
હા એ.
મારો ખાટલો પકડ્યો તો?
હા.
મારાની ઉપર કાંઈ કાંઈ નો થાય, માર.
તૂટી જાય તો?
નો થયું ને?
નહીં.
તને થયું?
હા.
પણ આ ટીવી ને કાંઈ નહીં થાય.
એમ?
હા. ક્યાં ગયો ઓલો લંગડું?
હા રહ્યો.
અહીંયા આવે, અહીંયા આવ. અહીંયા આવ. કર, કર, મારી ઉપર જ ડાન્સ કર. ચડી ગયા. કર, ડાન્સ કર. કર ડાન્સ. ખાઈશ કાંઈ?
નહીં.
નો થાય ને? અને હા, એક ખુશખબરી આપું, 10 તારીખે ઓપનિંગ છે અને હું તો આવવાનો છું, મારું લાઈવ પરફોર્મન્સ છે, તો આવી જ જવાનું છે મારા વાલીડા. તો મિત્રો, આટલી બધી ગેરંટી આપતા હોય તો બીજે ક્યાંય થોડું જવાય? તો જલ્દી જલ્દી વિઝિટ કરો શ્યામ ઇલેક્ટ્રોનિકમાં. અહીંયાનું એડ્રેસ છે SL trade centre, G1, B ડિવિઝનની સામે, આરટીઓની બાજુમાં, શ્યામ ઇલેક્ટ્રોનિક, ભાવનગર.